અને હવે વાત કરીએ ગાંધીનગરની, તો ગાંધીનગર GMERSનો વધુ નાણાં વસૂલવા મુદ્દે યુ-ટર્ન. GMERS એક જ દિવસમાં તગદલી નિર્ણય પરત લઈ લીધો છે. AC સહિતના ઉપકરણો માટે વધારે ફી લેવાનો નિર્ણય કરવામાં આવ્યો હતો, જો કે આ નિર્ણયને પરત લઈ લેવામાં આવ્યો છે. હોસ્ટેલમાં વધારાના 60,000 વસૂલાત લેવાયો હોવાનો નિર્ણય કરાયો હતો. વધુ અપડેટ સાથે સંવાદદાતા હિરેન રાવલ અમારી સાથે જોડાઈ ગયા છે. હિરેન, જે નિર્ણય લેવામાં આવ્યો હતો તેને હવે પરત લઈ લેવામાં આવ્યો છે.
તો એક જ દિવસમાં GMERS ગાંધીનગર દ્વારા આ નિર્ણય છે એ પરત લેવામાં આવ્યો છે. ગઈકાલે આ નિર્ણય કરવામાં આવ્યો હતો કે જે પણ GMERS હોસ્ટેલમાં રહીને અભ્યાસ કરે છે, બોયઝ હોસ્ટેલ અથવા તો ગર્લ્સ હોસ્ટેલ હોય, એની અંદર ઇલેક્ટ્રોનિક ઉપકરણો એટલે કે AC અને પંખા જેવા પોતાના વ્યક્તિગત ઉપકરણો લાવી અને ત્યાં વસાવેલા હતા. એવા ઉપકરણો વાપરવા માટે હીટવેવની સ્થિતિમાં પણ વધારાના 60,000 રૂપિયા લેવા માટેનો આદેશ કરવામાં આવ્યો હતો. જો કે એક જ દિવસમાં વિરોધ થતા GMERS ગાંધીનગરે આ નિર્ણય પોતાનો પાછો લીધો છે.
આભાર માહિતી માટે.